વાંકાનેરના મહિકા ગામ નજીક મચ્છુ નદીના કાંઠે જમીન વિવાદમાં ઝેરના પારખા કરનાર ત્રણ યુવાનો પૈકી એકનું મોત, પરિવારજનો દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના મહિકા ગામ નજીકથી પસાર થતી મચ્છુ નદીમાં રેતીની લીઝ મામલે જમીન વિવાદમાં એક જ પરિવારના ત્રણ યુવાનોએ ઝેરના પારખા કરતા ત્રણેય યુવાનોને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ વાંકાનેર બાદ રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જેમાં સારવાર દરમિયાન અઢાર વર્ષીય યશ નામના યુવાનનું મોત થતાં સમગ્ર પંથકમાં ચકચાર ફેલાયો છે. ત્યારે આ મામલે રાજકોટ હોસ્પિટલ ખાતે કોળી સમાજના આગેવાનો અને પરિવારજનો દ્વારા યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી ધરણા પર બેસવામાં આવતા આ સમગ્ર મામલો ટોક ઓફ the town બન્યો છે અને પરિવારજનો દ્વારા આ બનાવમાં જવાબદાર તમામ ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ અને તેમની ધરપકડ કર્યા બાદ જ મૃતદેહ સ્વીકારવાનું જણાવતા પોલીસ દ્વારા આ મામલે સમજાવટના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હોવાની વિગતો મળી રહી છે.